જો ફેમિલી કબાટ ઘેરે પહોંચી ગયો છે આઈને હાટું કા.
હા, હવે હવે હું તમને કાંઈ નહીં કહું. રાજને હું રોજ કે કે કરતી
હમ
સાંડલા કરવા પડે ને.
કરવા જ પડે ને. આ નાની વસ્તુ હોય કે મોટી હોય, ન્યૂ એડ એ ન્યૂ એડ જ કહેવાય જીનલ.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? I hope અમે બધા પણ મજામાં જ છીએ. તો હાલો આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. સવાર સોરી સોરી સવાર સવારમાં નહીં, બપોરે જાગ્યો ને એટલે એમ છું સવાર સવાર. બપોરે કામેથી ઘરે આવ્યો, આજ રવિવાર હતો. કાજીનું બેન હું જીનું તો રેડી થઈ ગયા છે, તૈયાર.
કાચ લેવા જવાનો.
હું
અમારા કાચ છે ને ભંગારમાં આવી ગયો એટલે એવડો કાચ લેવાનો છે.
હા એવું લેવાનું છે.
બધે આવવાના છે આરે.
તો જો કાચ મતલબ આપણો જે હતો ને આપણે વેચી નાખ્યો, તો નવો લેવાનો છે ત્રીજો રહી દે. તો જાવી છે જોવા, જોવી કેવો ગમે કે ધ્યાનમાં આવે તો હમણાં જાવી છે લેવા, મતલબ લઈને જ આવશું ફાઇનલ તો, પણ જોવી નહીં એક જસ હોય કાંઈ નહીં જામે તો નહીં લઈ, બાકી લઈને આવશું કદાચ ફાઇનલ નવ્વાણું ટકા. અહીં જો તૈયાર થાય છે કા થઈ ગઈ તૈયાર?
તૈયાર થોડુંક તો થવું પડે ને, કાંઈ તૈયાર તો નથી થઈ, પણ હાલો જઈએ.
હમ
જન કાસ નથી ને ત્યાં ફોનમાં જોઉં છું, એટલે
હમ જો
જોજો
ફોનમાં જોઉં છું એટલે આપણે કાસ આવી જાય અને કપડાં મૂકવાનું આવી જાય ને, બે માં એક એવું કરવાનું છે, એવો કબાટ લેવાનો
ફોનમાં જોઈને તૈયાર થાય. હમ
આમ જો કઈ નથી.
છે.
હા જો અહીં હતો ને ગાયબ થઈ ગયો છે કાંઈ.
એટલો અવાજ આવે બાપા, ઘરેથી નીકળીને અને હવે જાવી સેવી હજી અમારા આ લોકોને જો હારે લેવાના હતા ત્યાં અહીંયા આવ્યા કા. હાલો જાવું છે કે? એ તો રેડી જ છે, હું નીચે ઊભી છું, બે જો બધા રેડી જ છે.
અમારે અત્યંત સારું
હવે તમે ફોર વ્હીલ લઈ લો, જોવો ગાડીમાં હમાતા નથી. કા અત્યંત ફોર વ્હીલ લેવી કે
અમારે અહીં કુકડો છે ને, બસો છે ને, બધી આપણી જ છે.
રિક્ષા? આ રિક્ષાઓ આપણી જ છે. જો હાલો કાંઈ નહીં, જાવી જોવા, મેળ આવે તો લઈ લેવી. ફેમિલી જો એક બે જગ્યાએ અમે જોયો કબાટ જોયો અને પછી એક જગ્યાએ ધ્યાનમાં આવ્યો છે. અહીંયા બહુ બધા મસ્ત મસ્ત કબાટ છે. જો આ છે, જો આ નાની એવી સાઈઝ છે અને મસ્ત છે, અંદર ખાના છે. જો બતાવું તમને. હવે છે ને અહીંયા પાછી જગ્યા નથી. જો આ બાજુ તે આ કબાટ છે, આ બાજુ આ ઊભી રહેવાની જગ્યા નથી, મતલબ ઘરે જઈને મસ્ત બતાવી. જો કા ગમો કે? જો અહીંયા બહુ બધા મસ્ત કબાટ છે, પણ સાઈઝ બધી મોટી મોટી છે, તો સાઈઝ તો કઈ વધારે મોટી એવી લેવાની છે નહીં. આ આ છે ને નકર આમાં ડ્રેસિંગ કાસ આવે, જો અંદર કાસ આવે, આ જો આ કાસ છે અંદર, આ બધી મતલબ વસ્તુ મૂકવાની આવે, પણ આ સાઈઝ મોટી છે તો આપણે એટલો મોટો શું કરવો. અને આ કાસ છે એવો અહીંયા તો જો આવે જ છે, તો પછી અરીસો આવી જાય અને કપડાં મૂકવાનું થઈ જાય, બે થઈ જાય ને. કાંઈ નહીં, હાલો ડન તો કરી જ નાખ્યું છે. હવે આને ઘરે પોગાડવાનો છે. રાજ રિક્ષાનું સેટિંગ કરે છે, આ લઈ જવાનું હોય કે નહીં. ફેમિલી ફાઇનલ છે ને એ મારી નવી અલમારી મતલબ લઈ લીધી છે અને લઈને આવી ગયા છે એવી અંધારા અંધારામાં. જોવાય કેટલું અંધારું છે. હાલો ઉપર જઈને બતાવું, અંધારું છે અહીંયા. આ લાઈટ કેમ નથી?
લાઈટ કર.
હાલો હમણાં કરશે, અંધારું થોડુંક વધારે બહાર થાય પછી કરે. જીનું ને છે ને અહીંયા આવું જ હોય હો, જો, જો. આવી ગયા અને મસ્ત અહીંયા દશામાં બેહાડ્યા છે.
શેમાં
કોણ રહ્યું છે? સોનલ બેન રહ્યા છે. કા મોટા બેન દશામાના વ્રત રહ્યા છે.
મોટા બેન
અને મને તો દશામાં એ ના પાડી છે કે ભાઉ હજી તારે વાર છે, બહુ વાર છે, મતલબ કે હજી તો મારા હાહુ ને પૂરા થયા છે, એટલે અત્યારમાં હમણાં મારે નથી રહેવાનું.
એ જીનુ ને નાનો નાનો ભાઈ તો તો પછી દશામાં બેહે હો.
હજી છે ને મારો ટાઈમ નથી ભક્તિ કરવાનો. જે લોકો ગઢા થઈ ગયા હોય ને એ ભક્તિ કરે, મારે નથી કરવાની, હજી વાર છે. હા દશામાન વ્રત એટલે છે ને બહુ ઝાઝી વાર છે, હજી તો મારે હાહુ રે છે, મારે ન રહેવાના હોય.
મરચી લઈને આવ્યો.
કાંઈ નહીં, હાલો આરતી કરવાની છે અને આપણે છે ને પછી ઘરે જવાનું છે. મસ્ત દશામાન આરતી તો કરવી. આજ કેટલામો દિવસ છે?
ચોથો
ચોથો દિવસ છે આજ.
માડી તમે તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી.
જો અહીંયા આરતી કરીને પછી મસ્ત મસ્ત ગીત ગાયા અને હવે સા મૂકી છે, સા પી નીચે જવાનું છે. અમારે એવું છે, અમે રિક્ષા કરાવી છે ને, એને એમ કીધું હતું એક કલાક પછી તમારો કબાટ ઘરે મૂકવા આવશે. તો એક કલાકની વાર હતી, તો આ લોકો કે કે અહીંયા હાલો ઘડીક આરતી કરીને પછી ઘરે જાજો, ઓલા લોકો ફોન કરશે અમને કે અમે નીકળી છે એમ, ત્યાંથી મૂકવા નીકળે તો એ ફોન કરશે. તો મેં કીધું આ કે હાલો ત્યાં સુધીમાં આરતી કરી લો, પછી અહીંથી જાવી. પછી આપણે મસ્ત હોટલમાં જમવા જશું. એક ટાણું બપોર કરી નાખ્યું કે જો બપોર એક ટાણું કરી નાખ્યું.
બપોર થઈ ગયું. અને મારે છે ને આ લોકો હારે હોય ને એટલે મારું હોટલ જ છે રોજના માટે, કારણ કે આપણે બધા હારે હોય ને એટલે બહુ મજા આવે, મજા આવે.
આ બધા છે ને એ ક્યાં રૂના ગીત ગાય છે દશામાના, તે હું એમ કહું છું હવે દશામાન હુવું ન હોય, હે દશામાન હુવું ન હોય હવે. પણ આ દશામાન એમ થાય કે આ બધા ગાતા બંધ થઈ જાય પછી હું હુઈ જઈશ, ને આ એક કઈ બંધ નથી થતા. બોલો જો હવે રિક્ષાવાળાનો ફોન આવ્યો છે ને તો ઘરે જવાનું છે.
હવે આમ ભાઈ તો આમ થોડો ઠોકો છે ને, હું આગળ વહી જાઉં.
ચડાવવામાં તકલીફ આપણને નથી થઈ, આ લોકોને થઈ. થાકી ગયા કે ચડાવી?
આ રીંગુ આ ફોન બતાવે ખિસ્સામાં નાખો ઘડી.
રીંગો વાળો ફોન ક્યાં? તો આઈફોન લઈ લ્યો.
લેવાનો જ છે હવે દિવસ.
લેવો છે અમારે, જો ઈ ફોન વેચવો છે, લેવો છે?
કિંમત વધે છે આની એવું
લ્યો, તે આઈફોન છે.
કબાટ ઘેરે પહોંચી ગયો છે એને હાટું કા.
હા, હવે હવે હું તમને કાંઈ નહીં કહું. રાજને હું રોજ કે કે કરતી.
હમ એમાં હું તો જો આમાં કપડાં રહેતા ને આ બધું થોડુંક ઓલું લાગતું અને કીધું ને આમ થઈ લેવો તો આને કા.
હા, વ્યવસ્થિત બાયુને જ ખબર હોય આને શું હોય, કામે વહી જવું હોય તો હું એને વાર વાર કે કે કરતી.
હમ
તે માઇન્ડ હવે ફાઇનલ લઈ દીધો છે, તો હું કહું છું હવે તમારે કાંઈ ઉપાધિ નહીં, હવે હું નહીં કહું કાંઈ વસ્તુ લેવાની.
એવું તો હાલો જો ફેમિલી મસ્ત. મારે તો શું હોય વધારે કાચનું હોય, મારે સવારમાં તૈયાર થવાનું હોય કે નહીં, તો મસ્ત કાશે આરવાર થઈ ગયો છે.
હા, અને એવું જ આવી ગયું છે. જો કાચ આપણે હતો નહીં એટલે અરીસો આવી ગયો છે અને કપડાં મૂકવાનું મસ્ત વ્યવસ્થિત થઈ ગયું છે. હવે હવે ટેન્શન નહીં. અને અમે નાની સાઈઝમાં જ લીધો છે એટલે શું કે કાંઈ ઉપાધિ ન રહે, ફેરવવાનું થાય કે નહીં તો એ ઉપાધિ ન રહે એમ.
તો જો મસ્ત નાના નાના ખાના છે, આમાં પૈસા મૂકવાના કા છે પૈસા
પૈસા પૈસાની શું જરૂર છે રાજ? હે, આપણે બે હારે સીવી તો આપણે પૈસા ક્યારેય જરૂર નહીં પડે.
પૈસાની થોડીક આવક વધશે ને તો એમાં પૈસા મૂકશું આપણે કા.
તો એ મૂકશું, હા જરૂર મૂકશું.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, થોડોક હું ભાઈબંધ દોસ્તાર આવ્યા છે બહાર ચડાવો, તો હવે અમે જઈએ બહાર ઘડીક વાર, થોડીક વાર એને લઈ જાઓ બહાર.
તો અમારે jinal પાસે મુહૂર્ત કરાવું છું. મેં કીધું પછી આપણે કપડાનું મુહૂર્ત કરવાનું હોય ને,
આપણે કબાટ આવે છે તો સાંડલા કરવા પડે ને.
કરવા જ પડે ને. આ નાની વસ્તુ હોય કે મોટી હોય, ન્યૂ એડ એ ન્યૂ એડ જ કહેવાય. jinal કર્યા સાંડલા? હા હા.
વિદાય લઈ રહ્યા છે. તાળીઓનો જોરદાર ગડગડાટ. બોલે ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
પછી બહાર છે ને આ બે બેનો મળી ગયા, બેનો ને ઇન્સ્ટાગ્રામ ઓળખો છો? હા, મારી ઘેરે આવ્યા હતા બે બેનો, પણ હું નહોતો તઈ. જો મસ્ત બ્લોગ ઉતારે છે, તમને ખ્યાલ હશે બધા રેસ બહુ આવે છે ઇન્સ્ટાગ્રામમાં બેની. ખુદ હું પણ લાઈક કરું છું. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહો, આગળ પછી હમણાં મળે. જો ફેમિલી અહીંયા કાર્યમાંથી પૂરું કરીને આવી ગયા છે સેન્ડવિચ ખાવા. હું દરબાર કા દરબાર
હા, સેન્ડવીચ હો, ચીઝ વાળું.
ચીઝ વાળી સેન્ડવિચ ખાઈ લઈએ. આજ રવિવાર છે એટલે કઈ ઘેરે ખાવાનું હોય નહીં, તો જો મસ્તીની સેન્ડવિચ બનાવી નાખી છે. રો ફેમિલી સેન્ડવિચ લઈને આવી ગયો પાછળ ઘરે. કા
હમ ચાલો આવી જાઓ બધા ખાવા, મસ્ત મજાની સેન્ડવિચ છે.
રાંધ્યું નહોતું કાં
હું ક્યાં ખાવાનું નથી બનાવતી.
હવે છે હાલો ખાઈ લો ફટાફટ.
તો બધા જગાભાઈ ઘરે ચા પીવા, ચા પીવા. રાજે જો ખાવાનું ચાલુ કર્યું છે, કળે ને એને દક્ષુ એ.
ન ભાવે, સારે કાંઈક હોય ને તો મજા આવે.
હા હો દેવ, જો વિડીયો શરૂમાં આમ જો જો સુસકી મારે, જો જો મોઢું બળી જાય.
એ ઓલા જતો રાખજો ઓલામાં.
હાલો હાલો, આપણે ચા પી લઈ. જો થોડીક આમ મસ્ત આદુ નાખ્યું લાગે છે એવું લાગે છે, નકર ચા કાંઈ પીવી નહીં,
પાણી નાખ્યું પૂછ્યું.
નકરા દૂધની છે એટલે જ ને. હારું હાલો, મળવી કાલે એક નવા વિડીયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જોશી એવું થોડી કોઈ.
હા.